આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રણ ગામોમાં સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ત્રણ ગામમાં સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આ રોડનું ખાતમુહૂર્ત ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં સોનગઢ તથા ખાખરાળી તથા રાવરાણી ગામના સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં આ રોડ બનાવવા માટે 1.50 લાખની રકમ ચૂકવવામાં આવી હતી અને તેમાં અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ તથા સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન નાથાભાઈ સંઘાણી સાહેબ તથા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ઝવેરભાઈ ઝાલા તથા થાન તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ મીર તથા ભાજપ પ્રમુખ કાનાભાઈ ભગત તથા ઉપપ્રમુખ બીજલભાઈ ત્રમટા હાજર રહ્યા હતા અને આ સીસી રોડનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રતિનિધિ જડુ વિજયભાઈ, થાનગઢ, DIU MIRROR NEWS.
નમસ્કાર મિત્રો, હું છું વિજયભાઈ જળુ, DIU MIRROR NEWS થાનગઢથી. અત્યારે આપણે ખાખરાળી ગામે પહોંચ્યા છીએ, જ્યાં ચોટીલા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને તેમની ટીમ પહોંચી છે. તો આપણે સાહેબની સાથે જ મુલાકાત કરી અને તેમની વાત સાંભળી. સાહેબ, આપણે અત્યારે શા માટે અહીંયા ભેગા થયા?
નહીં, થાન તાલુકામાં સુવિધા પથમાં ખાખરાડી છે, સોનગઢ છે, રાવરાણી છે, આ ત્રણેય ગામોમાં સુવિધા પથમાં સીસી રોડના કામો, એમાં ખાખરાડી ગામે 60 લાખના છે, પછી સોનગઢ ગામે 40 લાખનું કામ છે અને રાવરાણી ખાતે 50 લાખનું કામ છે. આ ત્રણેય કામોનું આજે અહીં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને રાજ્યની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા રાજ્યના મુખ્યમંત્રી, એ આ વિસ્તાર વિધાનસભામાં થાન, મૂડી અને ચોટીલામાં નાણાના કામો છે, સૌની યોજનાઓના છે કે રોડ રસ્તાના કામો છે, લોકો હેરાન ન થાય, સમયસર કામ થાય અને સારા ગુણવત્તાવાળા કામ થાય એ પ્રકારના કાયમી આગ્રહી રહ્યા છે અને આજે એ કામનું ખાતમુહૂર્ત કર્યું છે અને ટૂંક સમયમાં ખૂબ જ આ રોડ સારો નિર્માણ થવાનો છે અને એ રોડનું આયુષ્ય 10થી 15 વર્ષ સુધી સીસી રોડ લોકો એમાં વચ્ચે હાલે અવર જવર કરે તો પણ રોડનું ગુણવત્તા જળવાઈ રહેતી હોય છે. અને ટૂંક સમયમાં આ રોડના ટેન્ડરો થઈ ગયા છે, એટલે લગભગ એકાદ મહિના કે 20 દિવસમાં ડામર રોડનું પણ ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.